નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા, કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે કે કપાસમાં કઈ વેરાયટી વાવવી. હવે આ બધા પ્રશ્નો અઘરા હોય છે, છતાં તમને યુટ્યુબની કોમેન્ટમાં છે અથવા વોટ્સએપમાં છે કે ફેસબુકમાં છે કે સતત પૂછાતા રહેતા હોય છે. પણ આમાં સચોટ એમ ન કહી શકાય કે આ વેરાયટી સારી થાય, કેમ કે આપણી જમીન છે, જમીનની તાસીર છે, વાવેતરનું અંતર છે, વાવેતરનો સમય છે, પાણીની વ્યવસ્થા છે, ખાતરનું વ્યવસ્થા એટલે કે જમીનની ફળદ્રુપતા છે, આ બધા પરિબળો આની ઉપર અસર કરે છે. કેમ કે આમ જોઈએ તો આખા સૌરાષ્ટ્રમાં કે જે તળાજા મહુવામાં વેરાયટી હાલતી હોય એ બોટાદ છે રાણપુરમાં ન ચાલતી હોય, રાણપુર બોટાદમાં હાલતી હોય, હળવદ મોરબીમાં ન હાલતી હોય, હળવદ મોરબીમાં હાલતી હોય, આમ ધ્રોલ બાજુ ન હાલતી હોય. એટલે આમ અમારા સર્વે પ્રમાણે જોઈએ તો દરેક તાલુકે વેરાયટી બદલે છે. અને બિયારણની કંપનીઓમાં જોઈએ કે કપાસ છે એ હાઇબ્રિડ વેરાયટી, કપાસમાં હાઇબ્રિડ જ વાવવું પડે, જેમ મગફળીની જેમ ઘર ઘરાવ છે કે એવું ચાલતું નથી. એટલે બિયારણની કંપનીઓમાં અત્યારે આપણે વાત કરીએ તો કે બસો જેવી કંપનીઓ છે. દરેક કંપનીઓ પાસે ત્રણથી ચાર પ્રકારની વેરાયટી છે. વહેલી પાકતી જાત છે, મધ્યમ મુદતની જાત છે, લાંબી મુદતની જાત છે. વહેલી પાકતી જાત કોઈ પણ હશે એનું હંમેશા નાનું ઝીંડવું રહેશે, મધ્યમ મુદતની જાત હશે એનું હંમેશા મધ્યમ ઝીંડવું હશે અને મધ્યમ દિવસો હોય છે પાકવાના. અને જ્યારે મોટી મોડી પાકતી જાત છે એનું ઝીંડવું પણ મોટું હશે અને મુદત પણ લાંબી હશે. આ બધા એના જનરલ કેરેક્ટર છે. ઘણી વખત એવું થાય કે ખેડૂતોની અપેક્ષા એવી હોય કે મોટું ઝીંડવું ટૂંકી ઘડીએ ઝીંડવું અને વહેલી પાક પાકવું જોઈએ, પણ આ શક્ય જ નથી. કેમ કે વહેલી પાકતી જાત હોય તો એમાં હંમેશા નાનું ઝીંડવું હોય છે, નાનું ઝીંડવું હશે તો જ નજીક ટૂંકી ઘડીએ હશે, જ્યારે મોટું ઝીંડવું હશે તો લાંબી ઘડીએ હશે અને મોડી પાકતી જાત હશે. આ બધા એના જીનેટિક કે જેનેટિક ગુણધર્મો છે કે જેને આપણે બહુ ફેરફાર કરી શકીએ નહીં. અમુક કંપનીઓએ અમુક હાઇબ્રિડમાં એવા ફેરફાર કરી અને કરેલું છે, પણ પરિસ્થિતિ એવી છે કે જ્યારે એમાં ઉત્પાદન આવે ત્યારે કપાસ સુકારાના પ્રોબ્લેમ રહેશે, રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય છે, એને હિસાબે એ બધી વેરાયટીઓ બહુ સક્સેસ છે નહીં. એટલે વેરાયટીનું પસંદગી કે ઘણા વિસ્તારમાં સેરાટ હાલતું હોય, ઘણા વિસ્તારમાં નવાબ હાલતું હોય, પ્રભાત છે, ગઢડા અને બોટા ગઢડા અને જસદણ વચ્ચે એટીએમની પણ ડિમાન્ડ હોય છે, અમુક વિસ્તારમાં અજીત એકસો પંચાવનની પણ ડિમાન્ડ હોય છે. એટલે આમ વિસ્તાર વાઇઝ અમુક જગ્યાએ તુલસી સીડની પણ વેરાયટીની ડિમાન્ડ હોય છે. બીજું કે અંતરની વાત કરીએ તો કે જનરલી કપાસ છે એ ચાલીસની જાળીએથી લઈને બોતેરની જાળીએ સુધી કપાસ અલગ અલગ વિસ્તારમાં વવાય છે, બરોબર. પણ આઈડિયલી ચોપનથી સાઠની જાળીએ જો કપાસ વવાય તો એમાં અંતર પણ જળવાય, હવા ઉજાસનું પણ જળવાય અને જે આપણે રોગ જીવાત માટે જ્યારે છંટકાવ કરવો હોય તો પણ જળવાય. બોતેરનું જે જાળી છે એ જાળી વધી જાય છે, એટલે કે આપણને એમાં પછી છોડની સંખ્યા ઘટી જાય. એટલે ચોપનથી લઈ અને સાઠની જાળીએ જો વાવેતર આપણે કરીએ તો એમાં છોડની સંખ્યા પણ મેન્ટેન થાય અને રોગ જીવાત માટે આપણે જ્યારે છંટકાવ કરવો હોય પણ સારું રહે. બીજું બીજી મેથડ એ છે કે ત્રીસની જાળીએ સા નાખી અને ઘણા ખેડૂત ભાઈઓ એવું કરે કે ત્રીસની જાળીએ બે સા બાજુ બાજુમાં વાવે, પછી એક સા મૂકી દે, બે સા બાજુ બાજુમાં વાવે, એક સા મૂકી દે, એમાં છોડની સંખ્યા ડબલ થઈ જાય, દોઢી થઈ જાય, ડબલ નહીં પણ દોઢી થઈ જાય. એટલે કે આપણે દસ વીઘામાં પાંચ પડીકા જોતા હોય તો સાતથી આઠ પડીકાનું વાવેતર કરવાનું થાય. બીજું કે જે એમાં જે એકરે આપણે ત્રણ હજાર છોડ આવતા હોય એની જગ્યાએ પિસ્તાલીસો છોડ આવે. આવી રીતે સંખ્યા જેમ સંખ્યા વધુ એમ આપણને ઉત્પાદન વધુ મળે. પણ એવું નહીં કે ત્રીસની જાળીએ લાગઠ વાવી દઈએ તો આપણને ઉતારવામાં, હવા ઉજાસમાં કે દવાના છંટકાવ કરવામાં બધી રીતે એમાં પિયત આપવામાં પણ પ્રોબ્લેમ થાય છે. એટલે કે છોડની સંખ્યા પણ જાળવવી જરૂરી છે. બીજું કે વેરાયટી, કે ઉભળો છોડ છે કે ડાળિયું ફૂટે છે. જો બદામની જેમ માળ થતો હોય અને એકથી બે જ મોનોપોડિયા નીકળતા હોય અને ઉભળો છોડ હોય તો એનું ઘાટું વાવેતર કરવું જોઈએ. અને જ્યારે ત્રણથી ચાર મોનોપોડિયા નીકળતા હોય ને એક મોનોપોડિયામાં વીસ પંદરથી વીસ સિમ્પોડિયા હોય તો એનું અંતર મેન્ટેન કરી બે હાર વચ્ચે જેમ કીધું એમ ચોપનથી સાઠ ઇંચ અને બે છોડ વચ્ચે વીસથી ત્રીસ ઇંચનું અંતર મેન્ટેન કરી અને વાવવામાં આવે તો એમાં ઉત્પાદન પણ મળે અને વજન પણ થાય. બીજું કે જેટલું આપણે ઊભો છોડ હોય અને શરૂઆતમાં બધાને એમ હોય કે આપણે ભગાઈ અને ઊંચો કરી લઈએ તો જેટલો નીચે ખાલી રહેશે બરોબર એટલું ઉપરથી ફાલ લાગે છે. હવે જેટલો નીચે ફાલ લાગશે અને નીચેના જીંડવા હશે અને થર્ડ પાયાના જીંડવા હશે એ જ કપા વજનવાળો થાય. જેમ આપણે આગળ વધતા જાવ, ઉપર જતા જાવ એમ કપાસનું વજન ઘટતો જાય. એટલે આ બધા પરિબળો કપાસમાં ટેકનિકલી ઘણા બધા છે. એટલે વેરાયટીનું આપણે આમ કહી ન શકીએ કે કઈ વેરાયટી વાવવી, કઈ ઉત્પાદન સારું આપે. બીજું કે અત્યારે જે સોશિયલ મીડિયાનો માહોલ છે કે ફેસબુકમાં છે કે યુટ્યુબમાં છે કે જે એક વિસ્તારના અને એક જમીનના અને એક પ્રકાર પર્ટિક્યુલર સ્પેશિયલ માવજતના થઈ અને જો વિડીયો બનાવી અને મૂકવામાં આવે છે કે જેનાથી કે ભાઈ આટલા મણ ઉત્પાદન મળ્યું, તો એમાં જે થોડુંક ઊંડું ઉતરી અભ્યાસ કરી અને ત્યાર પછી જ વાવેતર કરવું. કેમ કે વેરાયટીનું સિલેક્શનમાં જો આપણે ભૂલ થઈ જશે તો એમાં પછી ઉત્પાદનમાં આપણને ઘણો બધો લોસ થાય છે. કેમ કે ઘણી બધી વેરાયટી એવી છે કે એક વિસ્તારમાં, એટલે કે સૌરાષ્ટ્રનો વિસ્તાર આપણે કરીએ કે ભાવનગર સાઈડ ઉત્પાદન આપ્યું હોય, જામનગર બાજુ ન આપતી હોય, જ્યાં જુનાગઢ બાજુ આપતી હોય સુરેન્દ્રનગર બાજુ ન આપતી હોય. એટલે કે આપણે જે જમીનના પ્રકાર છે એમાં અલગ અલગ જમીનના આધારે ઉત્પાદન મળતું હોય છે, તો એ પ્રમાણે વેરાયટીની પસંદગી કરી અને આપણે આગળ વધવું જોઈએ. આ હતી આપણે કપાસની વેરાયટી વિશેની માહિતી. જો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.